તો આવી જશે આપણે દોડા કુહા ગામમાં મુવાડી અમારા અશોક મહાન ત્યાં વાઘુભા અને પેલો વિશાલ યોગી હે રેગડી.
વિશાલ યોગી આવે છે.
આપણે હર્ષદ ભવાનીનું છે જાતર, માતાજીની જાતર છે.
માતાજીની જાતર છે, અમે બધા જોવા આવ્યા છે.
તો અમે બધા નીકળી ગયા. જો આમાં પહોંચી જવા. જો આ મહેશભાઈ છે, આ અમિત છે, જોઈ શકો છો.
હા હા, મોજ.
થોડી વારમાં તમને બતાવીશું. પહોંચી ગયા.
એ ઉઠે લાગે જો લાગે. ચલો એક એક ફાસ્ટ પાડજો.
બોલો કર.
મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. Amit and Gopal vlogger channel છે, તમે સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો, ફૂલ સપોર્ટ કરજો મિત્રો. દોસ્તો, મારી માની જવાન મોજ.
એ દરિયો મેલી મારી સિકોતર આવ, દોઢોની મુવારી માં વાતે વળમાં. આઈ સિકોતર આઈ બાપુ, મારી વડોની સિકોતર બાપુ. અલ્યા ઝઘડું સાવણિયાની માતા જાવ, ઝઘડું સાવણિયાની માતા જાવ. વાહ. એ રમવાયા વન માં રમવાયા, રમવાયા વન માં રમવાયા, આજ મારી ઝોપડી રમવાયા. એ મારી ભુવાની મોની તીર રમવાયા, વસંત નો ટોકો રમવાયા, આજ મારી ઝોપડી રમવાયા. તમે તમારા પણું મેલતા નહીં, હું માતા મારા પરું મેલે નહીં, પણ જો સુધી મારા બોલનો તોલ કરશો, મારું વેણ રાખશો, તો સુધી કોઈ દાડો દુનિયાનો વખો ફુવા હું ભાર ચડવા દો તો મારી ઝોપડીનું વેણ છે. બા ભુવાજીને હંગાત કર્યો છે. હવે તો ભુવાયા પડી માતા બનાવે બોલી હતી, ઓનાહી હવાઈમાં જો ના કરું તો તો મારી ઝોપડીનું, હરસીજીનું, ખોડિયારનું, કાળકાનું, મારા ભાથી દાદાનું વેણસર બાપુ. તારો ઓઢણ ઓઢો માએ, તારો ઓઢણ ઓઢો માએ.
તો ખરેખર મોજે મોજ જલસા છે અને થોડી ઘણી કોમેડી થાય એટલે એવું તો મનોરંજન હેડી જાય. માં હર્ષિત મનો અવસર છે, રમેણ છે. મારી માની જવાન ઓઢા છે એ પૈણી જોઈએ એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ, મા હર્ષિત મને પ્રાર્થના કરીએ. હવે સ્વાગત થયું ભાઈ. ખરું ઊંધો ઊંધો સોલ્લો કાઢ્યો છે કરું.
વગાડો ભાઈ વગાડો.
બે કવન આલજો, એક મોથું છે આવશે. હા, એ તો એક્સ્ટ્રા અલગ લેવો ને પાછા, એ તો ખોનજી લેવાના. ઓ ખમા વાઘુભા તો શરમાતા જ નહીં. મારી માની છોકરા ના શરમાવાનું હોય. હું એ થોડો ઘણો કલાકાર તો છું ભુવાજી, હું એ થોડો ઘણો કલાકાર છું, તમારા માટે હું ગાઉં. શું કેવું? હા, ખોડિયાર મારા બુવાજી. હા, ડાભીની ખોડિયાર રાજપુર. હા, મોજા હે ભાઈ, હું થોડું ઈકો બીકો વધારો કલાકારને, ઈકો થોડો વધારે તો મને સારું લાગે યાર.
માઇક બનાવી દો ભાઈ ગાવાનો.
હલો હલો હલો, વાગી કમ્પ્લીટ ને તમારું લાવજો, મારે પાસે મારું આવરું જાય એવું ના થાય. હે હે જેણી જેણી વાગે છે જાલડીયો, હે જેણી જેણી વાગે છે જાલડીયો, મારે ગાવું છે ખોડિયારનું હાલરિયું.
એ જેણી જેણી વાગે છે લાલરીઓ, રાજપુરમાં વાગ હાલરિયો, એ મારી ડાભીની ખોડલનું.